નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય.કોમમાં. હું છું દિશા દેસાઈ. અત્યારે અમે લોકો આવ્યા છે વલસાડના શાકભાજી માર્કેટ વિસ્તારમાં. મારી પાછળ તમે જોઈ શકો છો, અત્યારે એક ખુલ્લું મેદાન દેખાય છે. એક સમયે ધમધમતી શાકભાજી માર્કેટ, જ્યાંથી ઘણા બધા લોકો, નાના નાના વેપારીઓ પોતાનું ગુજરાન ચલાવતા હતા, રોજ કમાઈને રોજ એ લોકો ખાતા હતા. માર્કેટ તોડાયા બાદ એમની રોજીરોટી પણ છીનવાઈ ગઈ છે અને કહેવાય કે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે એમના ઘરમાં આવક બાબતે. લગભગ જુલાઈ મહિનામાં આ માર્કેટ તોડી પાડવામાં આવ્યું હતું, કારણ કે જર્જરિત અવસ્થામાં હતું. પરંતુ માર્કેટ તોડાયા બાદ આજે 10 મહિના થઈ ગયા છે. ક્યારે માર્કેટ બનશે, શું પરિસ્થિતિ છે, હજી સુધી કોઈને ખ્યાલ નથી. ત્યારે અત્યારે આપણે વાત કરીશું શાકભાજી માર્કેટ ખાતે જે આપણું શાકભાજી માર્કેટ હતું એનું મોરારજી દેસાઈ શોપિંગ સેન્ટરના ચૂંટાયેલા પ્રમુખ વિજયભાઈ ગોયલ. વિજયભાઈ, અમને જણાવશો કે જુલાઈ મહિનામાં આ માર્કેટ તોડી પાડવામાં આવ્યું હતું, શું પરિસ્થિતિ છે અત્યારે, ક્યારે નવી માર્કેટ બનશે ફરી?
પહેલાં તો દિશાબેન, તમને એક વાત કરું. અમે વલસાડ આવેલા તે વખતે આ જે ખંડર જે જગ્યા દેખાય છે ને, તે મૂળ તળાવ હતું, રળિયામણું તળાવ એમ. પછી અહીંયા વલસાડનું ખૂબ જ ઐતિહાસિક બિલ્ડિંગ બનેલું, એનું નામ આપવામાં આવેલું કે Shri Morarji Desai vegetable market and shopping centre. Vegetable market અંદરની સાઈડમાં માર્કેટ, શાકભાજી દુકાનો અને બહારની સાઈડમાં બીજા ધંધા માટેનું શોપિંગ સેન્ટર. અને વલસાડનું નહીં, વલસાડ જિલ્લાનું સૌથી સારું આ ઇમારત હતી, પણ દુર્ભાગ્યપણે નગરપાલિકાએ એની માવજત નથી કરેલી, એટલે આ બિલ્ડિંગ વર્ષોથી જર્જરિત હાલતમાં આવી ગયેલો. એટલે સ્વયંભૂ પ્રક્રિયા છે કે જર્જરિત થાય એટલે બિલ્ડિંગ તોડવી પડે, નહીં તો તૂટે તો લોકોને લઈને જાય. હવે અમને એવું કીધેલું કે અમે નકશો મંજૂર કરાવીને લોન મંજૂર કામ ચાલુ કરી દઈશું નવરાત્રિમાં. પછી દિવાળીની વાત આવી, એટલે એક નવરાત્રિ કદાચ આ બીજી નવરાત્રિ ટૂંક સમયમાં આવી રહી છે, એટલે કંઈ આશા નથી લાગતા. એટલે અમે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને ગુજરાતના નાણામંત્રી જે આપણા જિલ્લાના છે માન્ય શ્રી કનુભાઈ દેસાઈ સાહેબને કાગળ લખ્યો છે કે ભાઈ, આ લોન તો મંજૂર કરાવો, જેથી કરીને ચૂંટણી પછી તો કામ ચાલુ થઈ શકે. જો લોન મંજૂર ન થાય, તમે જોઈ શકો છો આ મંડપ રાખીને બેઠેલા છે, છત્રીમાં બેઠેલા છે, આ બધાને આ જે ગરમીનો તાપ પડી રહ્યો છે ને એ બધાએ માંદગી ભોગવવી પડે છે, નાના નાના બાળકો સાથે આવે છે, એટલી દયાજનક પરિસ્થિતિ છે. ઘણા લોકો ધંધો નથી કરી શકતા, ઘણો ધંધો નામ પૂરતો કરી શકે છે, ઘર કેમ ચલાવવું એક પરિસ્થિતિ સર્જાયેલી છે.
વિજયભાઈ, લોનની તમે જે વાત કરી તો શાકભાજી માર્કેટ બનાવવા માટે અમને જ્યાં સુધી માહિતી મળી છે કે લોનની દરખાસ્ત ડિસેમ્બર મહિનામાં જ મૂકવામાં આવી હતી અને ચૂંટણી આચારસંહિતા હમણાં માર્ચ મહિનામાં લાગી, તો આ બાબતે તમે કોઈ રજૂઆત કરી હતી ફરી?
નહીં, આ બાબતે અમે આ નગરપાલિકામાં એવું કહેવામાં આવેલું કે દરખાસ્ત મૂકી છે, 2 મહિનામાં મંજૂર થઈને આપણી પાસે પૈસા આવી જશે એમ.
તો એ પછી કોઈ તમને ત્યાંથી જવાબ મળ્યો કે પાસ થયું છે કે નહીં, મંજૂર થયું છે કે નહીં?
નહીં, નગરપાલિકામાં તો જવાબ મળતો જ નહીં મળે, કારણ કે નગરપાલિકામાં જેણે જવાબ આપવાના એ ફોન નથી ઉઠાવતા કોઈના, અને ફોન ઉઠાવે તો એમ કે અમને ખબર નથી એમ.
શું કરશો તમે હવે? મોરારજી દેસાઈના તમે ચૂંટાયેલા, મોરારજી દેસાઈ શોપિંગ સેન્ટરના ચૂંટાયેલા પ્રમુખ છો, તમારી સાથે ઘણા લોકો છે અને પરિસ્થિતિ તમે અમને જે બતાવી, સમજાવી કે અહીંયા સામાન્ય લોકો આવે છે, એમના નાના નાના બાળકો લઈને મજૂરી કરવા માટે એ લોકો આવતા હોય છે, ત્યારે અત્યારે આકરી ગરમી પણ પડી રહી છે અને કોઈ જવાબ તને નગરપાલિકામાંથી મળતો નથી. શું કરશો તમે આગામી દિવસોમાં?
બેન, મજૂરી કરવા માટે બાળકો આવે છે એવું નથી, મા બાપ સાથે નાના નાના ધંધો કરવા માટે આવે છે ને એ લોકો બિચારા આવે છે, બાળકો સાથે બી આવે છે, બેસવું પડે છે આ તાપમાં, એ વાત તો છે જ. પણ હાલમાં જો અમારી પાસે હાઈકોર્ટનો એક ઓર્ડર છે કે આ લોકોએ એફિડેવિટ દાખલ કરેલી અને કોઈ સમસ્યા હોય તો અમને હાઈકોર્ટમાં આવવાનો એ લોકો વિકલ્પ ચાલુ રાખેલો છે નામદાર હાઈકોર્ટે. એટલે અમે જોઈએ છે મહિના 2 મહિના શું થાય છે, નહીં તો પછી અમે હાઈકોર્ટમાં પાછા જઈશું અને કદાચ અમે જરૂર પડશે તો હાઈકોર્ટમાં જે પ્રક્રિયા કરવી પડે, કાયદાકીય જે થતી હોય તો કરવાની અમે કરશું એમ.
વિજયભાઈ એમનો મુદ્દો રજૂ કર્યો અને જે વાત છે કે અહીંયા જે વેપારીઓ આવે છે કે નાના નાના દરરોજના શાકભાજી વેચવા કે ફ્રૂટ્સ વેચવાવાળા આવે છે, એમની સાથે એમના નાના બાળકો પણ હોય છે કે જેમને બેસવામાં પણ અહીંયા તકલીફ પડતી હોય છે. ખૂબ જ ગરમી અત્યારે શરૂ થઈ ગઈ છે, ત્યારે અત્યારે ઇલેક્શનને લઈને આચારસંહિતા છે. વિજયભાઈ જણાવ્યું કે આગામી 1-2 મહિનામાં શું થાય છે એ અમે જોઈશું, નહીંતર એ લોકો નામદાર હાઈકોર્ટમાં પણ જશે. ત્યારે આ બાબતે નગરપાલિકા દ્વારા અથવા સરકારશ્રી તરફથી શું એમને સહાય મળે છે આગામી દિવસોમાં જોવું રહ્યું. વધુ સમાચારો સાથે જોતા રહો Satya.com.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satya.com, આઝાદી સમાચારોની.